એક પણ છોડવો સુકાયેલો નથી.
હા હા, અને પહેલેથી ટ્રીટમેન્ટ એ એ જ કરેલી છે આપણે, એ જ કરેલી છે.
એ જ કરેલી હો.
રિઝલ્ટ આનું સો સો ટકા રિઝલ્ટ છે કે એક છોડવામાં સુકારાનો આખા ખેતરમાં ક્યાંય દેખાતો નથી.
હા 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 હા
ગઈ સાલ મારે આમાં વીસ ટકા જેવું સુકાઈ ગયું હતું જીરું સુકારાનું.
હા હા.
પોણ સાલ ક્યાંય એક છોડવો સુકારાનો દેખાતો નથી.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, Hare Krishna Agro માં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરશું ગ્રીન ફોર્સ કીટ વિશે. જીરાના પાકમાં સુકારો આવે છે, લીલો ચરમો આવે છે, ચણામાં સુકારો આવે છે, ધાણીમાં સુકારો આવે છે. આ બધા પાકોમાં ગ્રીન ફોર્સ કીટ વાપરવાથી આપણને કેવું રિઝલ્ટ મળે છે? તો જે ખેડૂત ભાઈઓએ આ ગ્રીન ફોર્સ કીટનો ઉપયોગ કર્યો છે તેમના મુખેથી જ આપણે સાંભળીશું કે તેમનો અનુભવ કેવો રહ્યો છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું બાવળિયા ઉમેશ, ફાર્મ ગ્રીન્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગામ રોહિશાળા, તાલુકો જિલ્લો મોરબી ના જીરાના ફિલ્ડ ઉપર આવ્યા છીએ, જેને આપણે ફાર્મગ્રીન્સ કંપનીનું બેક્ટો આર્મી યુઝ કરેલું છે અને એમાં સુકારો કે ફૂગ કે કંઈ જોવા મળતું નથી. તો આપણા ફાર્મર ગૌતમભાઈ છે અને સાથે આપણા ડીલર છે કાંતિભાઈ. તો આપણે કાંતિભાઈને વિનંતી કરીએ. કાંતિભાઈ, આપણે આમાં શું વાપરેલું છે?
બેક્ટો આર્મી, એનપીકે લિયો અને રૂટ ગ્રો, આ ત્રણેય વસ્તુ એને આપેલી હતી આપણે ખેડૂતને.
બેક્ટો આર્મી વાપરેલું છે, રૂટ ગ્રો વાપરે. હા હા, ફાર્મગ્રીન્સનું તમે એનપીકે, રૂટ ગ્રો અને બેક્ટો આર્મી વાપરેલું છે, એનું રિઝલ્ટ તમને કેવું લાગે છે આમાં?
સરસ, સારું. એક પણ છોડવો સુકાયેલો નથી.
હા હા, અને પહેલેથી ટ્રીટમેન્ટ એ એ જ કરેલી છે આપણે, એ જ કરેલી છે.
એ જ કરેલી હો.
તો ગૌતમભાઈ, તમને શું લાગે છે બેક્ટો આર્મીનું રિઝલ્ટ?
રિઝલ્ટ આનું સો સો ટકા રિઝલ્ટ છે કે એક છોડવામાં સુકારાનો આખા ખેતરમાં ક્યાંય દેખાતો નથી.
હા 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 હા
ગઈ સાલ મારે આમાં વીસ ટકા જેવું સુકાઈ ગયું હતું જીરું સુકારાનું.
હા હા,
પોણ સાલ ક્યાંય એક છોડવો સુકારાનો દેખાતો નથી.
આ તમે જોઈ શકો છો, એમાં ત્રીસ વીઘાનું જીરું છે અને એક એક પણ છોડવો એમાં સુકાયેલો નથી, જેમણે આપણો બેક્ટો આર્મી, રૂટ ગ્રો એ વાપરેલું છે. તો શું આવા આપ તમે બીજા ખેડૂતોને ભલામણ કરશો, શું કરશો?
સો ટકા આનો ઉપયોગ કરવો જ પડે.
હા હા
આમાં રિઝલ્ટ સો સો ટકા દેખાણું છે આપણને.
હા હા,
અત્યારે નજરે જ છે આપણે નજરે. મારે સો વીઘાનું જીરું છે, બીજા પ્લોટ.
જો આપ સો આપની સમક્ષ જ છે, આપ જોઈ શકો છો, એક પણ સુકારો નથી કે ફૂગ પણ લાગેલી નથી. Thank you, આભાર.
તો આ હતો આપણા કિસાન ભાઈઓનો અનુભવ. તમે પણ આ ગ્રીન ફોર્સ કીટનો ઉપયોગ કરો અને તમામ પ્રકારના પાકોમાં આવતા સુકારા માટે સૌથી સારું રિઝલ્ટ મેળવો. તો અત્યારે જ ઓર્ડર કરો. અને Hare Krishna Agro માં અત્યારે ઓફર હાલે છે કે એ કેટેગરીના પ્રોડક્ટમાં તમે પાંચ હજારની ખરીદી કરો એટલે વતી ફ્રીમાં આપવામાં આવે છે. પાંચ હજારથી તમારું બિલ પંદર હજારે પહોંચે એટલે દવા છાંટવાનો પંપ ફ્રીમાં આપવામાં આવે છે. ચાલીસ હજારે પહોંચે એટલે તાડપત્રી, એંશી હજારે પહોંચે એટલે ઝટકા મશીન અને એક લાખ રૂપિયાની ખરીદી થાય એટલે દ્વારકા મંદિરની ટૂર. તો ખાસ કરીને ઓફરનો લાભ પણ તમે મેળવો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને તમારા દરેક મિત્રોને શેર કરો. આ અમારી Hare Krishna Agro યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. સ્ક્રીન ઉપર ક્યુઆર કોડ દેખાય છે, તેને ગૂગલ લેન્સથી સ્કેન કરો અને તમામ પ્રકારના સોશિયલ મીડિયામાં અમારી સાથે જોડાઈ જાઓ. અને આ વિડીયોને ધ્યાનથી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.